શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. સુંદર મજાના દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. ઈશ્વર થકી એવું કહેવાય કે વ્યક્તિનું જે હૃદય છે એ બહુ જ કોમળ. મિત્રો, તાળીઓનો ગડગડાટ આપણે શરૂ જ રાખીશું. આપણા આંગણે મહેમાનો એ પધારે છે, એ ખરેખર આપણા માટે બહુ, મિત્રો, આમાં કહેવાનું ના હોય, તાળીનો ગડગડાટથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને કાર્યક્રમની ગરિમા પણ જળવાય છે. તાળીનો ગડગડાટ મિત્રો બંધ થાય એ ન થવું જોઈએ. આટલી વિશાળ માત્રામાં જ્યારે ક્ષત્રિય સમાજ બેઠો હોય તો કહેવાનું ના હોય, તાલીના પડઘાથી પાછળના રસ્તા પર ચાલનારા મિત્રો નાગરસિંહ રાઠોડ એમને બુકે અર્પણ કરીને સાહેબનું સન્માન કરશે. તાળીઓના ગડગડાટથી આપણે આ સન્માન વિધિને નવાજવી છે મિત્રો. ધન્યવાદ. ત્યારબાદ સુરેશસિંહ રાઠોડ, ચાણક્ય ક્લાસીસ હિંમતનગર, જેમનો ખેસ અર્પણ કરીને સ્વાગત કરશે ગોબરસિંહ જવાનગઢ અને બુકે અર્પણ કરશે પ્રવીણસિંહ.
ભલે ના બડા. ફોટો લેજો દેજો બસ.
પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ.
ફોટા પાડશે ભાઈ.
મૌખિક શાબાશના શબ્દોથી આપણે એમને આવકારીએ છીએ. ત્યારબાદ સંજયસિંહ રાઠોડ, મહુડી ગામના વતની, યુવા ક્ષત્રિય સારી તરીકેની પોસ્ટ મેળવી છે અને જ્યારે પણ સમાજમાં જરૂરિયાત ઊભી થઈ છે, સાહેબશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે. એમનું પણ આપણે તાલીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. સાતસો થી પણ વધુ યુવાનો આજે સરકારી નોકરી પર કામ કરી. કારોબારી પ્રમુખ શ્રી, કારોબારી અને સમગ્ર સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજને આપણે ભાવભીનું સ્વાગત કરીએ. ધન્યવાદ. સુંદર મજાના સમાજના ચોપડા અને સુંદર મજાનું પ્રમાણપત્ર આપણે અર્પણ કરવા તરફ જઈ રહ્યા છીએ. ખૂબ જીવનમાં. ત્યારબાદ દ્વિતીય નંબર, ગુજરાત શિક્ષણ માધ્યમિક બોર્ડની અંદર પ્રથમ રીતે તૃતીય નંબર મેળવવો એ આપણા માટે ખૂબ ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારબાદ મિત્રો, તાલીઓના ગડગડાટ આપણે શરૂ રાખીશું. ખૂબ સરસ. મિત્રો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સાયન્સમાં જેમણે નેવું ટકાથી સિદ્ધિ મેળવી છે, દીકરી બાને આખો સમાજ સન્માન કરવા તરફ જઈ રહ્યો છે. જોરદાર તાલીઓના ગડગડાટથી દીકરી બાને આપણે અભિનંદન પાઠવવા છે.
ખૂબ સરસ મિત્રો, sabarkantha જિલ્લામાં ઇતિહાસ રચનાર દીકરી તન્વી. આજે જે સન્માન પામનાર જે વિદ્યાર્થીઓ હતા એમાંથી કોઈ પણ બે.